જય શ્રી સ્વામિનારાયણ. આવો તપોવન ધામને આંગણે ઉજવીએ સંસ્કાર પર્વ, જેની દબદબાભેર પોથી યાત્રા સાથે અને દીપ પ્રગટ્ય સાથે શરૂઆત થઈ ચૂકી છે. આજે સંસ્કાર પરિચય પુસ્તક અને તખ્તાનું વિમોચન પણ થઈ ચૂક્યું છે. આજે બપોર પછી ભવ્ય નૃત્ય નાટિકા સાથે શાકોત્સવ થશે. આવતીકાલે આપણને ગર્ભ સંસ્કાર વિશે ડૉક્ટર હિતેશભાઈ જાની તથા બપોર પછી વિવાહ સંસ્કાર વિશે ડૉક્ટર કે ઈ એન રાઘવનજી, જેઓ ચેન્નઈથી પધારે છે, તેઓ પાથેય અને માર્ગદર્શન આપશે. તૃતીય દિવસ મહિલા મંચનો છે, જેમાં ગર્ભોપનિષદ ફાઉન્ડેશનના ડાયરેક્ટર ડૉક્ટર કરિશ્માબેન નારવાણી પધારશે અને સોળ સંસ્કારમાં મહિલાઓની ભૂમિકા વિશે વાત સમજાવશે. બપોર પછીનું સત્ર છે, એ સત્રમાં જેમને ગાય માટે લોકોના દિલમાં પ્રેરણા જગાવી છે તેવા પરમ પૂજ્ય ગોપાલ સરસ્વતીજી મહારાજ પધારી અને પાથેય આપશે કે જેઓ સોળ સંસ્કારમાં ગાય માતાની શું ભૂમિકા છે, સોળ સંસ્કારમાં સોળ સંસ્કારના કેન્દ્રમાં ગાય માતા, આ વિષયને આપણી વચ્ચે મૂકશે. ચોથો દિવસ તપોવન ધામના પૂર્વ છાત્રોનું સ્નેહ મિલન છે, એટલે સંસ્કાર મિલનનો દિવસ છે. અને આ જ દિવસે બપોર પછી મહાદેવજીનો અભિષેક, ગંગેશ્વર મહાદેવ ગંગાજી ઉપર બિરાજે છે, એમના અભિષેકનો ભવ્ય કાર્યક્રમ રહેવાનો છે. પાંચમો દિવસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંચાલિત સમર્થ ભારત કેન્દ્ર ગાંધીધામના ડાયરેક્ટર શ્રી ભરતભાઈ ધોકાઈ પધારી અને આ સોળે સંસ્કારો થકી એક આપણે સમૃદ્ધ સશક્ત સમાજનું નિર્માણ કરી શકીએ, આ વિષય આપણી વચ્ચે મૂકશે અને એમાં આપણી પોતાની શું ભૂમિકા હશે. તો આવા અમૂલ્ય વિષયોને જાણવા, માણવા અને સંસ્કારિત સભ્ય સમાજના નિર્માણમાં આપણી ભૂમિકાને લેવા અને સમજવા માટે આપ સર્વે ભાવિકો પધારો એવું તપોવન ધામનું હાર્દિક આમંત્રણ છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.